ઠેઠ સુધી આપણે અંધારામાં જ જીવા છે.
શેડા તો આવડી ગયું.
ભેં લઈ લ્યો તો હું કેમ ના પાડું, તમે ના પાડો.
એ લેવી છે સવારે કેવડી.
હા, એટલે જ કહું હાસવી પડે, લઈ તો લઈ એમ પછી મહિનો રોકાય.
હા. હા, તો
હું કેવાય ભેં એ કોણ દોવે? તો દોતા તમને શીખવાડ્યું.
જો તું રોકાય છે ને તો લઈ લી, સાચી વાત.
રોકાવાનું તો એને આવડી છે, મારે કુંડલા દાટો મારવા જવું.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. આજ अपन जा रहा है અમરેલી ડાયાલિસિસ में ભૈયા કો લેકે, કારણ કે ભાઈને લઈને જવું પડે, એમાં તો કઈ હાલે નહીં, એટલે જાય છે અમરેલી ડાયાલિસિસમાં. और ये देखो भैया तो अभी तक तैयार भी नहीं हुए हैं.
શું છે, આ તૈયાર જ છે, તમે મોડું કર્યું.
<laughs> તૈયાર છો?
તો.
और પપ્પા અમારે સાથ આ રહે હે. આવું છે ને, પપ્પા તૈયાર થઈ ગયા છે. ઇન્દુબેન, જાજાથી જય માતાજી, જય મોગલમાં.
જય માતાજી, જય મોગલ, જય મોગલ, જાજા જાજા ખમા તમને નીકળો.
નીકળો, અહીંયા કઈ કામ નથી.
હા, આગળ યુગ ઉઠશે ને તો કે મારે આવવું છે.
હા, અટણ સૂતો છે.
હારો હાર.
જાય પેલા માતાજીના દર્શન કરી લઈ. જય હો માંડળા વાળીમાં.
મોરમાં ને વાહે લાલો જ્યોતિ, માં મોગલના રખો અને વિહોત માના ખોડિયારના ખમકારા.
વાહ વાહ, આશીર્વાદ દઈ દો ઇન્દુબેન. બસ. તો ભાઈ જા રહે હે અમરેલી, મળીએ છીએ સીધા અમરેલી. તો ભાઈ અમરેલી સિવિલ હોસ્પિટલ પૂગી ગયા છે અને ભાઈ તો અંદર જાય છે, કારણ કે થોડુંક મોડું થઈ ગયું છે. એટલે આપણે ગાડી પાર્કિંગ કરી છે આ વખતે મેન ગેટે કરી છે, કારણ કે ઓલા ગેટે ગારો હોય ને એટલે ત્યાં પાર્કિંગ નથી કરી. આ વખતે અહીંયા કરી છે. ગેસ કઢવી નાખ્યો. તો ભાઈને ડાયાલિસિસ ચાલુ થઈ ગયું છે અને હું ગયો તો ગાડી લેવા. આ પાછલા ગેટે આપણે ગાડી લઈ આવ્યો છું, મેન ગેટે મૂકી હતી. આવડો આ રસ્તો રહ્યો ને ખુફિયા રસ્તો છે, અહીંયા કોક જ ગાડીઓ મૂકે, બધાય ન મૂકે. એટલે અહીંયા આપણે પાછલા ગેટે સીધું ડાયાલિસિસ ઓરું થાય. હજી 1 કલાક ને 23 મિનિટ રહ્યું છે ડાયાલિસિસ. તો ભાઈ ડાયાલિસિસ આજનું થઈ ગયું છે પૂરું અને વાતાવરણ આમ જો, બારિશ નહીં નડેગી તો નહીં પલળેંગે ઓર નડેગી તો પલળ જાએંગે. તો વરસાદ હવે આવે કે નહીં કઈ ખબર નથી ને હવે નીકળીએ છીએ બે ભાઈઓ ઘરે. શું લાગે છે, બારિશ નડેગી?
તડકો આવી ગયો આજ તો, આ 6 દિવસે મેં તડકો જોયો.
છે એટલે હવે આવી જાય તો નીકળે તો સારું ભાઈ, તડકાની તો વાટ જોઈશ કેદું ને.
ઓલું તો હાવ અંધારું જ હતું, ઠેઠ સુધી આપણે અંધારામાં જ જીવા છે 6 દી.
A few moments later.
તો ભાઈ અમરેલીથી બે ભાઈઓ પૂગી ગયા છે ઘરે અને એ દેખો ભાઈ કાનુડો અત્યારે બેઠા છે મમ મમ ખાવા. કાનુડો કાના સરસ સરસ લ્યો, શરમાઈ જાય છે જુવાન.
શરમાઈ ગયો, શરમાણો શરમાણો, નહીં નહીં.
તને શરમ આવે છે દીકુડી? તો બપોરનો વાગી ગયો છે 1 અને આપણે બપોરા કરવા બેસી પેલા પપ્પાનો મસ્ત મજાનો સુવિચાર લઈ લઈ. પપ્પા આજનો સુવિચાર. પપ્પા છે ને અમારી પેલા ઘરે વહી આવ્યા છે, પેલા વહી આવ્યા હતા થોડાક. પપ્પા આજનો સુવિચાર કહી ગયો.
સામાન્ય માણસનું મહાન બનવું એ તો સામાન્ય છે, પણ મહાન બન્યા પછી સામાન્ય બની રહેવું ને એ ખરેખર અઘરું છે.
વાહ વાહ. સામાન્ય માણસનું સામાન્ય બની રહેવું સહેલું છે, પણ મહાન બન્યા પછી પણ સામાન્ય બની રહેવું અઘરું છે. મતલબ કે તમારી સંપત્તિ હોય કે તમારી પદ પ્રતિષ્ઠા હોય ને, એને ટકાવી રાખવું અઘરું છે. ખૂબ સુંદર સુવિચાર કીધો પપ્પાએ. બપોરામાં છે મગ ભાત ને રોટલી. તો દાદા દીકરો બે જાય છે ગામમાં. પપ્પા, ગામમાં જવું?
આ ગામમાં ઘડીક ભાઈ ઉઠ્યો ને આગળ, એટલે લઈ જાઉં ને એને રોંઢા જે નાસ્તો કરાવી અને પછી ઘડીક એને ભાઈને આંટો મરાવવો જોઈએ. અને એક આ ભરત છે ને, એનો દીકરો છે ને, એ મોટો છે 5-6 વર્ષ, તો એને બાવ કહે કે બાવ આવી ગયું છે નિશાળે, હાલો આપણે બાવને પાસે જાય, હાલો.
હે યુગભાઈ?
એટલે મેં કીધું હાલો જાય બાવ પાસે. છે ત્યાં બાવ, બાવ હશે ત્યાં છે.
છે છે. અને હમણાં એક મોકોડાનું નવું શીખો છે કા?
કાંઈ માને કાંઈ માને એમ કહેવાય ભાઈ, કાંઈ માને એમ ભાઈ કહે છે મકોડાને.
મોકોડાનું શું કહેવાય? તારી માના કે તો મોકોડાને કે તારી માના.
અને આપણે કે ભરતનો ઓલો હશે જયવીર, એટલે કે આ છે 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 એમ કરે છે. હા, એ માતા યોગ્ય ભાઈ જય માતા.
હાલો યુગભાઈ, જય માતાજી. આમ જય માતાજી કરો બસ. રૂમમાં શું અવાજ આવે છે જરાક જોઈ. શું અવાજ? લીવર દે છે હંસાનું. શું બનાવી છો?
શેડા ઓટું સારું ને.
છેડા ઓટતા આવડી ગયું?
આવડે જ છે.
આ તો સારું આવડી ગયું હોય તો.
આવડી ગયું ને, આવડે છે.
આ તો આવડે છે પણ એમ રાખો બરોબર. તું કેમ, તું કેમ, તું કે તો દિવસ ને તું કે તો રાત, તું કેમ?
ઓહો, એમ બધું મારે કેમ થતું હોય તો તું જોઈ ને.
આ તો એમ જ હોય ને. સરસ લ્યો. મમ્મીની અપડેટ લેવાની બાકી રહી ગઈ. સવારે જો કે લીધી હતી પણ અમરેલીથી આવ્યા પછી નથી લીધી. ઇન્દુબેન જય માતાજી.
જય માતા.
શું થયું
આ દૂધ લઈ આવી.
એમને હમણાં આમ કેમ મોઢું કરતા?
એ તું મને બોલાવતો તો મને શીખ આવતી હતી, વહી ગઈ શીખ. એટલે તે કીધું કા, મેં કીધું દૂધ લેવા જવું છે, પણ શીખ આવી જવા દે.
ઠીક ઠીક. હમણાં દૂધનું ભાઈ થોડુંક દૂધની થોડીક તકલીફ છે, કારણ કે દૂધવાળા ભાઈ છે ને એના પપ્પા એક્સપાયર થઈ ગયા છે, એટલે હમણાં એક બે દિવસ હજી રહે ને ગામમાંથી ટૂંકમાં લઈ આવવું જોઈએ દૂધ. તો લાવો લઈ આવવું હમણાં બીજું હું.
કોથળી લઈ, કોથળી.
હા, તો મમ્મીએ ઓર્ડર આપ્યો છે એટલે હું જાઉં છું અત્યારે દૂધ લેવા. એ લો આપકા દૂધ. કેમ ચા બનાવીશ?
હા, કોથળીના નહીં નવા દૂધ આવે આ મમાઈ.
હવે આપણે એડવર્ટાઈઝ નથી કરવી, જે હોય. ક્યારેક ક્યારેક એમ થાય છે કે ભેંસ લઈ લઉં, પણ ભેંસ લઈ લઈને તો પાછું એનું કરે કોણ, એક મોટો પ્રશ્ન છે. એનું બધું કરવું પડે આપણે, ભેંસને હાસવવી પડે ને. ભેંસને હાસવી?
હું તમને કીધું ને કહું ગાય લઈ લ્યો એક, એટલે આપણે દૂધનું સારું થઈ જાય.
ગાય નહીં ભેંસ.
હા તો ભેં લઈ લ્યો તો હું કેમ ના પાડું? તમે ના પાડો છો કે હા કરી.
હા તો તું કરી બધું. જો વાસીદું કરવાનું, પછી દોવાની મારે, પછી એને નીરવું પડે, ખવડાવવું પડે.
હા તમને દોતા શીખવાડી દે, દોતા શીખવાડી દે, આપણે બે કરી. દોતા શીખવાડી દઉં ને તમને એટલે વાંધો ન આવે ને. આપણે બે બાર ગામ ગયા હોય તો એકબીજાને આવડે ને.
આ તો દોઈ નાખું, બાકી બધું કરવાનું ઈ
હા તો તમારે બેને પાણી પાઈ લેવાનું, નિરણ દીધું, મારે વાસીદું નાખવાનું.
કેટલા ટાઈમ નીરવાનું હોય?
પેલા લઈ તો લ્યો, હું તો કહેતું નહીં કહું તમે લીધે.
હવે પેલા ભેં લઈ પેલા જાણવું જ પડે ને કેટલું નીરવાનું હોય, કેટલા ટાઈમ નીરવાનું હોય.
હા તો એ હિસાબ બધી નો હાલે ને, ભેં તો વધારે ખાય, એવું થોડુંક છે કે એને ઓછું ખાવા જોઈએ, એને જોઈએ.
આપણે હિસાબથી હાલવાનું હોય તો કેટલું ખાય?
એને જોઈ પેટ તો ભરાવવું પડે ને, તો દૂધ આપે, નકર ક્યાં આપે?
એટલે એ બધું પાછું બગસરા લઈ આવવાનું ને,
લઈ આવવાનું, વાટવા બીજું જવાનું.
ખડ વાટવા જવાનું. એમાં એવું છે કે ભાઈ ભેં કિલો 2 કિલો ન ખાય, એક ખામટું ખાય ને એક ખામટું લઈ આવવું પડે પાછું. એ બધી એની આપણે કાળજી રાખવી પડે. એ ભાઈ, ભેં લેવાની વાતો હાલે છે, તમારું શું કેવું છે?
ભેંસને આવા મોસમમાં છે ને થોડુંક ફ્લૂ થઈ જાય સમજે.
એટલે ભાઈ ભેં માંદી પડે તો ભલે, આ આખો નવો ટોપિક જ લઈ આવ્યો આખો. ભેં માંદી હું કેમ પડે?
પડી જાય એટલે ભાઈ અત્યારે ઋતુ બહુ ખરાબ હાલે છે.
એમ વાત નથી, આ દૂધ બહારનું કોથળીનું ખાવું એની કરતા ભેં હોય તો સારું
આ ઘરનું ખવાય ને એમાં શું વાંધો, પણ ભેંને હાંસવી હગો ને તો લઈ આવે, નગર પાપ લાગે.
ને. તો પછી તો લેવાય. આ પછી ભેંનું ને ગાયનું પાપ લાગેલા.
એ ભેં જીવ તો જીવ જ છે ને ભાઈ.
આ જીવ તો જીવ છે, પણ ગાયનું વધારે પાપ લાગે એમ.
હા, પાપ લાગે.
ભેંસ લેવી છે.
તમે કયો એમ કયો તો લઈ આવું ગાડી તૈયાર કરીને.
પણ તો મને મોદળીએ જાય એટલે સુખદેવ ગાડી લઈને મૂકી જાય બાંધી. લેવી છે?
તમે કયો એમ.
હાલો તો આગળ સુખદેવને ફોન કરું, પણ હાચવવાની ટેવડ હોય તો.
હા, એટલે જ કહું હાસવી પડે, લઈ તો લઈ હમણાં, પછી હાસવી પડે.
હા, એને આમ જો નિરણે એક હારે લઈ લે, અહીં ઓફિસમાં નાખી દે, પણ એને ટાઈમસર ખવડાવવું, પીવડાવવું, દોવી, એ બધું કામ વધી જાય વાસી દોય.
હમ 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 પછી બહાર ગામ ક્યાંય જવાય નહીં.
નહીં, બહાર ગામ તો આપણે હોય, પણ પછી હિરલ ગિરલ હોય તો દોવે કોણ?
હા, એ થાય, એ પછી મહિનો રોકાય.
હા, તો પછી ફાયદો એ શું કરવું?
તો ભાઈ આવું છે ભેં. હવે વિચારીએ છીએ, પપ્પાને હજી પૂછવું પડે ને, પપ્પા ગામમાં ગયા છે, પપ્પાને પૂછીને પછી બધું કરાય ને. કેમ થયું, લાઈટ વહી ગઈ?
લાઈટ વહી ગઈ ને તમારો વિડીયો શરૂ હતો ને એટલે હું હંસો હાંકતી નહોતી, વાટ બેઠી હતી ત્યાં લાઈટ વહી ગઈ.
હંસ લ્યો, તો હવે એમ કરશું, મારો વાંક છે.
અને
I am really sorry sorry sorry.
હું કહેતા ભે એ કોણ દોવે, તો દોતા તમને શીખવાડી દો ને, એમાં શું વાંધો?
હા, તો દોઈ નાખશું.
તો હું પછી કુંડલા ગઈ હોય તો ઉપાધિ નહીં, તમને દોતા આવડી જાય તો બે દોઈ તો એમ.
પણ તારે અહીંયા રોકાણી તો
પણ તમે પેલા લ્યો એમ જ નતું, હું તો કીધું નહીં કે તમે ગણતરી કરો ભે એટલું બધું ખાય એની કરતા તો વેસાતું દૂધ લઈ લેવું સારું, એવી ગણતરી
નહીં નહીં,
નહીં, અમે કાંઈ ગણતરી નથી કરતા.
તમે નહીં.
એને હાસવવાની છે રીત,
મેં કીધું તું પેલા તે હો હાસુ.
નહીં ભાઈ, લેવી છે ભેં, પણ આ બધું કરવા વાળું કોક હોવું જોઈએ ને ભેંનું.
એક હાચવવાની, એક હાચવવાનું જ છે ખાલી.
હા તે લઈ લ્યો, કરો તમે તાર સુખદેવભાઈ કયો ફોન, એની
પણ
હાલ મગ કહું,
હારી ભેં હશે આપણે દોઈ
હું
હાસીને કહું, હાસીને કહું, હે પછી તારે હાચવવાની તારે.
આવી. હા આપણે જઈ મોદળિયા, પછી હું દોઈ લઉં ભેં, પોલ શેડી હોય મને ફાવે એવી, પછી લઈ આવી.
હમ હમ
હા તો લઈ આવી હાલ. પછી આમ જો તું રોકાય નહીં ને તો લઈ લે.
પાકું.
હાચી વાત.
રોકાવાનું તો એને આવડી જાય, મારે કુંડલા દાટો મારવા જવું પડે, એને દોતા શીખવાડી દઉં ને.
એને આવડતું, એને દોતા આવડે.
પછી મારે આ મહિનો રોકાણી, મારે ભેંને ક્યાં રાખવી?
પણ તમે હજી.
તો ભાઈ ભેં બાબતે થઈ ગયો છે જોરદાર ઝઘડો. બ્રેકિંગ ન્યૂઝ મિત્રો, ભેં બાબતે થઈ ગયો છે જોરદાર ઝઘડો. તો આજના વ્લોગમાં અહીં સુધી છે. કેવો લાગ્યો નીચે કોમેન્ટ કરી દો, પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં ન હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.